હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય બાબારી, જય માતાજી બધા ભાઈઓને. તો તમે વહેલા વહેલા જુઓ, ઘેર કોઈ સજ નહીં, તો જતો રહેશે બહાર, આપણે એકલા છીએ. તમે વહેલા વહેલા બ્લોગ બનાવો તો પણ તમે વહેલા વહેલા ગેમ રમવા બેસી જાય યાર. તે ગેમમાં ને ગેમમાં ચારસો રૂપિયા મૂકી દીધા તમે વહેલા વહેલા, મસ્ત મજબૂત. એટલે પછી કોઈ મૂડ બૂડ ઓફ થઈ ગયું થોડું. એટલે ચારસો રૂપિયા તમે વહેલા વહેલા જોઈ એમની મેલે ચેવું થાય. મેં કીધું આવશે આવશે, ચાર પર ગેમ ડાઉનલોડ કરી મને મજા જતા રહ્યા. તો હવે થોડી વાર મમ્મી પપ્પાને જોશું, ગમમાં આવે એટલે જવું છે. કાલમાં થોડું સાફ સફાઈ બાકી છે તે. સારું ગાઈઝ, પહેલો બ્લોગ બનાવ્યો ગુજરાતીમાં, એમાં નહીં હોય ને તો હા સિત્તેરથી ઉપર વ્યૂઝ આવ્યો છે. જ્યારે બીજો નાખ્યો એમાં વીસ વ્યૂઝ, અને આજનો જે વિડીયો આજનો જે નાખેલો છે એમાં સાત વ્યૂઝ. તો આવું ચમ થાય? કારણ કે પહેલા વિડીયો પર રિસ્પોન્સ સારોમાં આપ્યો તો એવો ને એવો બીજા વિડીયો પર આપો ને તો સારું રહે થોડું. કારણ કે પહેલો વિડીયો જેમ ઉપડે એમ બીજો એવા બધા સિત્તેર સિત્તેર ઉપર જોઈએ ને ખાલી તો એ કંઈક છે. આ તો એકદમ ડાયરેક્ટ સિત્તેર ઉપરથી વીસ ને વીસ ઉપરથી ડાયરેક્ટ છ, હાલ છ ઉપર હેડે, છ હાથ પકે વીસ. તો સારું આમ વિડીયો બનાવવાની પછી ઈચ્છા મરી જાય. એના કરતાં થોડી વાર જુઓ. તમારે કોઈ પાંચ મિનિટનો વિડીયો જોવામાં કોઈ તમારું સો બસો એમબી નેટ જતું નહીં રહેવાનું, ખાલી ત્રીસ ચાલીસ એમબી નેટ જ. અરે ના જુઓ તો કોઈ ના, ખાલી આમ શરૂ કરીને એક બાજુ મેકી દો ને તો એ કંઈક છે. બાકી તો જુઓ મસ્ત તાળું લગાવી જ છે ઘરને. હવે જવું છે જયપુર પાવન ચાવી બાવી લેતા આવું ઘરની, એટલે કરી મમ્મી પપ્પા આવશે પછી જઈએ ગમો. તો જો ગાઈસ, ટાઈગર છે ને બહુ પાણી બોલાવે છે, આપણે જઈએ ના પાણ જય. જુઓ ગાઈસ, મને તમે ગાઈસ છોડી ના શકો, મને છોડવા દો ને બહુ કાઠું કામ છે, મને બોધીને રાખવો પડે. ચલો આમ તો રમવા દઈએ. મસ્ત વાતાવરણ છે, તમે લવેલા તો જવું. અંગાત આવો ભાઈને જુઓ, એ ટાઈગર બહુ ડોમિસ થઈ ગયું છે, એને છોડતા નહીં એટલે બહુ બગડી ગયું છે. ચલો આપણે જઈએ. જોઈએ એને આવું અંગાથી પણ લઈ કોણ જાય એને ગમો, એને ગમો લઈ જાઓ સાચવવો કે નહીં ચો. ચલો આપણે જઈએ, ચાવી બાવી લેતા આવીએ, પછી જવાનું એટલે.
તો જુઓ ભાઈ, તારના જતા ખેતરમાં આજ તો આખો દિવસ છે ને ઊંઘ્યા જ નહીં. આખો દાડો મસ્ત કામ કર્યું ને અત્યારે મસ્ત ચાર બાર વાટીને આવ્યા. પણ છે ને ફોનમાં ચાર્જ નહોતું એટલે છે ને વીડિયો બનાવ્યો નહોતો. બાકી છે ને હવે નાહવું હોય નહીં જવું એજન્સી ઉપર. એટલે જુઓ, અત્યારે મસ્ત પોણી નીકળી જ છે નાહવા માટે. હવે પોણી થઈ જાય ને પછી જઈએ, કારણ કે નહીં ભાઈ અત્યારેથી જવું ને તો આજે રવિવાર છે, છોકરો બોકરો આવું થોડો પતંગ પતંગ લેવા, થોડો વેપાર વેપાર થાય એ માટે વહેલા જવું પડે ને. આજે રવિવાર હતો, છોકરો આવું બધું સામાન વામાન લઈ તો જઈએ. ચલો, ડાયરેક્ટ ત્યાં નહીં રહો, પછી મળીએ. જો ગાઈસ, મજબૂત નહીં આવ્યું છે અને હવે જવું હોય એજન્સી ઉપર. તો સવારે તો જતા પણ કોઈ વીડિયો બનાવ્યો હતો, કારણ કે એક બે ભાઈ આવ્યા હતા ખાલી પતંગ લેવાનું, કોઈ સામાન લઈને આવ્યો નહોતું, એટલે વીડિયો બનાવ્યો નહોતો. તો અત્યારે જઈએ હવે, કારણ કે હોતનો ટાઈમ છે એટલે ગમે તેના ગમે તે આવશે સામાન વામાન લઈને, તો જવું પડે. ઘંટીમાં દહીં કે બાજરી મેં કીએ દરાવા, તો એ લેતા આવીએ ને જતા આવીએ. બાકી જો અત્યારે બધો જશે સારું લેવા, આપણે હવે જઈએ તો જઈને જોઈએ એવું થાય એવું નહીં. બાકી તો બન્યા રહેજો તો ખબર પડશે કે ભાઈ કેટલો વેપાર થયો, શું થયું. ચલો જઈએ. તો જુઓ ભાઈ, આવી એજન્સી પર મસ્ત. જો આટલો નવો માલ આવ્યો છે. હાલ તો છે ને એકદમ ખાલી કામ થઈ ગયું, એટલે આમ સારું લાગશે. પછી બે ત્રણ દાડા થવાનો એટલે એકદમ આખું ભરાઈ જશે, પાછું કંટાળાવાળું કામ થવા. જુઓ, કાલનો માલ કમ્પ્લીટ ગોઠવી મેં દીધું છે. તો પતંગ પતંગ હોય હેઠળ નાખ્યા છે, કારણ કીધું કોઈક છોકરો બોકરો આવે તો લઈ જાય યાર જોવું તો. તો જઈએ હવે મંદિર, મહારાજના દર્શન બર્શન કરીએ તો જ તૈયાર. તો જુઓ, હવે છે ને મહારાજનું મંદિર. તો કાલના વીડિયો જોયું કોઈક આવી ગયું છે મસ્ત, તે હવે તે કરી છે મજબૂત. તો આપણે બેસી જઈએ થોડી વાર. હા, એક મિનિટ હો. જો મજબૂત પછી પછી લાગવું પડે યાર, કારણ કે આ સીતા આપણે છીએ. તો જુઓ મસ્ત અત્યારે મને ગોળ શરૂ કરીને આવ્યો છે આવીને. તો ચલો આપણે અગરબત્તી કરી દઈએ, પાછા પાછા જઈએ એજન્સી પર. તો જઈએ હવે. બાકી જોઈ લો, આખું મંદિર રિનોવેશન કરવાનું છે, પછી થોડો ટાઈમ છે, પછી કરી દેવાનું છે. તો એ વખતે આખા બ્લોગમાં બતાવશું જેવું કરશે એવું. બાકી તો હાલ મસ્ત પૂજા પૂજા અગરબત્તી અગરબત્તી કરીને જવું એજન્સી પર. કે ભાઈ અમુક લોકો કી લોંગ વીડિયો, અમુક લોકો કી શોર્ટ વીડિયો નાખો, તો ભાઈ એવું હોય ને પહેલાં થોડા થોડા શોર્ટ બોટ નાખીએ, થોડી પબ્લિક ઓડિયન્સ ભેગી થાય ને પછી થોડા લોંગ નાખીએ તો ચાલે, કારણ કે પહેલાંથી જ લોંગ નાખીએ, દસ બાર મિનિટનો વ્લોગ નાખીએ તો પહેલાં સ્ટાર્ટિંગમાં કોઈ જોવા એટલું બધું રહે ના. પહેલાં બધાનું ગમવું જુઓ વ્લોગ, એના પછી આપણે લોંગ નાખીએ ને તો થોડું ચાલે. બાકી તો બધા સબસ્ક્રાઈબ કરો ને જેવું પહેલાં વીડિયો હું ગુજરાતીમાં સપોર્ટ હતો ને એવું ને એવું સપોર્ટ કરો ને એટલું કહીએ, બીજું તો શું કહીએ. કારણ કે પહેલો વીડિયો ઉપડ્યો ને એના પછી તો વીડિયો ઉપડ્યા જ નહીં. મતલબ આ બીજી વખત કહેવું પડે આજે વ્લોગમાં. અને આજે ગામમાં વહેલું આવવાનું કારણ એક જ છે કે આપણું એરટેલનું કેડ છે ને જે મારો પર્સનલ, એમાં વેરિફિકેશન આવી ગયું છે. એટલે અમારે જસવંતસિંહ છે, મારો ભાઈબંધ જ છે, એવો નવું પર કેડ હતું એટલે એવો એવું કર્યું બધા કે કે આધાર કાર્ડ ઉપર જેટલો કેડ હતો ને બધો બંધ કરીને આવ્યો. હવે એમાં ખબર નથી કે એવા નામનું કેડ જે મારા ફોન પેલું એમએમપી કરાવી તે વખત એનું નામ ચડી ગયું હતું, એટલે એમાં ખબર હતી મારું કેડે બંધ કરીને આવ્યું છે. હવે તો હવે એવન આવ્યા છે વહેલા, તો ફોન બંધ કરીએ અને કહીએ કે ભાઈ આવો તો તેઓના આધાર કાર્ડ બધું નાખવાની કોઈ ફોર્માલિટી છે પૂરી કરીને કેડ ખોલવું પડે, નકર સારું ચાંદનું બહુ જૂનું કેડ અને પાછું બંધ થઈ જાય, પાછું નવું કેડ લાવવાનું, પાછું બધા નંબર આપવાના, બધી જફા બહુ થાય અને પાછા આટલા બધા કોન્ટેક્ટ ભેગા થતા નહીં યાર ઘડીકમાં. આ તો લગભગ હજી લો અમુક લોકો, અમુક મારા ભાઈબંધ એવા છે ને કે જેમનો કોન્ટેક્ટ હજી મારે માફા નહીં, તો એ ના લગભગ ચારસો પાંચસો કોન્ટેક્ટ કર્યા ભાઈબંધોના. હવે એ જતા રહે બોર્ડને એટલે સારું બહુ કાઠું પડે. તો જોઈએ હવે શું થાય, આવું તો કરી આલે તો પછી તમને કહેવું કે ભાઈ થયું કે ના થયું. ચલો એઓને ફોન કરું હવે, પછી જોઈએ હું કિસે રહે. તો જુઓ આવી ગયા છે ઘેર. એજન્સી પર જઈને પછી વીડિયો બનાવ્યો હતો, કારણ કે પછી બધા બેહ્યા હતા એટલે વીડિયો બનાવવાનો કોઈ ચાન્સ મળ્યો નહોતો. તો જુઓ અત્યારે ઘેર આવી ગયા છે, મસ્ત ફુલેવરનું શાક છે અને મેથી આવું કે શીલના રોટલા બનાવ્યા છે. હેઠું આવી જશે ખાવા માટે. ચલો મસ્ત ખાઈ લઈએ અને ખાઈને બસ શાંતિથી મળી લઈએ. તો પેલા ખાઈ
ભાઈઓનું મસ્ત ખાઈ બેન ઊંઘી છીએ. તો આજના મારા આટલું, મળીએ કાલ સવારે એક નવા બ્લોગમાં. આજનો વીડિયો પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી, જય માતાજી.